વડગામ તાલુકાના ધોરી પાવઠી અને અંધારિયા આ ત્રણેય ગામમાં વર્ષોથી ચાલતી ઘૂંઘટ પ્રથાને કારણે દીકરીઓ સાત ધોરણથી આગળ ભણી શકતી ન હતી, પરંતુ હવે સમાજ બદલાઈ રહ્યો છે અને વર્ષોથી વંચિત રહેલી દીકરીઓ માટે શિક્ષણના નવા દ્વાર ખુલી રહ્યા છે. આજે અહીં શિક્ષણ સંકુલમાં ખાતમુહૂર્ત સાથે એક નવી શરૂઆત થઈ. નવા સંકુલથી આવનારી પેઢી શિક્ષિત બનશે અને ગામના વિકાસને પણ નવી દિશા મળશે. દીકરીઓમાં પણ આ બદલાવને લઈને આનંદનો માહોલ છે. ધોરી પાવઠી અને અંધારિયા ગામે શરૂ કરેલી આ પહેલ માત્ર એક શિક્ષણ સંકુલ પૂરતી નથી, પણ એ સમાજમાં બદલાવનું પ્રતીક છે. વર્ષોથી બંધ દરવાજા હવે દીકરીઓ માટે ખુલવા લાગ્યા છે. આવનાર સમયમાં આ શિક્ષણ સંકુલ દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યનો મજબૂત પાયો સાબિત થશે તેવી આશા આગેવાનોએ વ્યક્ત કરી છે.
ધોરી, પાવઠી અને અંધારિયાના જાગીરદાર દરબારો દ્વારા એક સંસ્થા લક્ષ ફાઉન્ડેશનના માધ્યમથી આપણે આજ એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ અને આજે સમસ્ત જાગીરદાર દરબારોને આપણે આમંત્રિત કર્યા છીએ અને પંદર જેટલા સ્ટેટના રાજાઓને પણ આપણે આમંત્રિત કર્યા છે અને સૌ લોકોએ આમાં ધોરી, પાવઠી અને અંધારિયાના જાગીરદારોએ સાથ સહકાર આપેલો છે.
અને તમામે તમામ રાજવી પરિવાર અહીં ઉપસ્થિત છે. કવિ કહે છે, ફટ પોપટ ને પારેવા તણો રાણા રમતું મેલ, ધરને તલવારોના ખેલ, મારી વેગડ નાઈ વાછરા લાલ.
તમામ અભિનંદનને પાત્ર છે.
સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે.
ત્યારે મંચ પર બિરાજમાન
એમાં જે વિદ્યા મંદિર એક સૌ પ્રથમ અમારા જે એરિયામાં બહુ સરસ મજાનું આયોજન કર્યું છે.
સૌ મહાનુભાવોને આવકારું છું.
એમાં લગભગ ઉત્તર ગુજરાતના અને ગુજરાતના લગભગ પંદર રાજ્યો પણ વધાર્યા છે.
આ કાર્ય માટે જાડેજા પરિવારનો ખૂબ મોટો સહયોગ મળે છે.
આ અંશુભા ભાઈ બાલુસણાથી પણ આવી રહ્યા, બધા આવ્યા છે.
એમને એકવાર જોરદાર તાલીઓ સાથે અભિનંદન આપીએ છીએ કે સાહેબ.
ધોરી પાવઠી અંધારિયા ગામમાંથી આપણે અહીંયા ધોરી ગામે ઉચ્ચ દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે સ્કૂલ બનાવી રહ્યા છીએ, કારણ કે અહીંયા ત્રણેય ગામમાં એકથી સાત સુધી પ્રાથમિક સ્કૂલ જ છે. એટલે એ કારણે આપણી દીકરીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકતી નથી અને બહાર નીકળી શકતી નથી, કારણ કે જાગીરદાર સમાજમાં એવું છે કે દીકરીઓ ઓઝલમાં રહે છે, પડદા પ્રથામાં. તે કારણોસર આપણે અહીંયા સ્કૂલ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.